આ મન માટે લોકો પ્રયાસ બહુ કરે, મહેનત બહુ કરે, કોશિશ બહુ કરે, આને એકાગ્ર કરવું, આને આમ કરવું, ને એટલા બધા ત્રાસ મનને આપે. અરે મનને તો પોતાનું કરીને રાખવાનું છે. જે દિવસે મન તમારું થઈ જશે ને, તમારા ઉદ્ધારનું કારણ બની જશે. આપણું મન બીજાનું હોય છે, હંમેશા બીજાના હાથમાં આપી રાખીએ છીએ. એટલે મનને દુખી કરવું કે સુખી કરવું એ સામેવાળાના હાથમાં નક્કી હોય. બે શબ્દો સારા બોલી જાય તો આપણે આનંદમાં, બે શબ્દો ખરાબ બોલી ગયા તો આપણે દુખી. એટલે મન હંમેશા, એટલે આ મન એવું તાળું છે. એટલે કોઈએ પૂછ્યું તાળાને કે તને ખોલવા માટે હથોડીથી જો ખોલીએ તો જોરથી મારવું પડે, કેટલા ઘા મારીએ ત્યારે તું તૂટે, અને એક નાનકડી ચાવીથી એમને એમ ખુલી જાય. આવું કેમ? કે પેલામાં જોરથી ઘા મારવા પડે અને ચાવી સહજમાં ખુલી જાય, આવો ફરક કેમ? ત્યારે પેલા કહ્યું કે ચાવી છે ને મારા દિલમાં અંદર જાય છે એટલે સહજમાં ખુશી લઉં છું, અને હથોડી અંદર નથી જઈ શકતી, એ બહારથી ખોલવાની કોશિશ કરે એટલે તાકાત લગાવવી પડે છે. આ મનનું પણ એવું જ છે કે મનને તમારી ઉદ્ધારની ચાવી બનાવી લો તો એ જ તમારા ઠાકોરજી સાથે જોડવાનું તમારા ઉદ્ધારનું કારણ બની જશે. આ કલ્પવૃક્ષ કેવું છે? છાય રહ્યો જગમાઈ, એટલે કે દુનિયાના કોઈ પણ ખૂણે તમે હો, પણ વલ્લભનું નામ જો તમારી કંઠીમાં છે, એની વલ્લભની કંઠી તમારા ગળામાં છે, તો તમે કલ્પવૃક્ષની નીચે જ છો. તો આ કલ્પવૃક્ષ અને સાધારણ કલ્પવૃક્ષમાં ફરક શું છે? તો કહ્યું કે આ કલ્પવૃક્ષ પુરુષોત્તમ ફલ દેત હૈ, નેક જો બેઠો છાય. પેલું કલ્પવૃક્ષ ધારેલું બધું જ આપી શકે, પણ ભગવાન ના આપી શકે. સંસાર આપી શકે. જે કલ્પવૃક્ષ છે શાસ્ત્રોમાં જેનું વર્ણન છે, તમે લૌકિક જે જે કામના કરો, તમારા કર્મો ન હોય, તમારા પુણ્યો ન હોય, એ પણ વસ્તુ તમને સુલભ કરાવી શકે. એ કલ્પવૃક્ષની તાકાત છે. તો આ વલ્લભ રૂપી કલ્પવૃક્ષ સાધારણ કલ્પવૃક્ષ જેવું છે કે ના, આ લૌકિક તો સહજમાં આપી દે, પણ પુરુષોત્તમ ફલ દેત હૈ નેક જો બેઠો છાય. ક્ષણવાર માટે પણ જો આ વલ્લભ રૂપી કલ્પ નીચે બેસી જાઓ તો સ્વયં એમાં લાગેલું જે ફળ છે પુરુષોત્તમ રૂપી ઠાકોરજી રૂપી, એ તમારા ખોળામાં આવીને પડી જાય. જો ઝાડ પરથી ફળ ક્યારે પડે, ક્યારે ખોળામાં આવે? લૌકિકમાં તમે જોવા જાઓ તો ઝાડ ઉપર ઉગેલું ફળ, ફળ પાકે ત્યારે પડે ને, જ્યારે ફળ પાકે ત્યારે ખોળામાં પડે. અહીંયા ઊંધું છે, બેસેલો પાકે ને તો ફળ આપમેળે પડી જાય.
આપણે તો કહીએ ને આ પાકા ભગવદી છે, આ પાકા વૈષ્ણવ છે, એટલે સમજી લેવું આ પાકી ગયેલા છે. અને બેસેલો પાકે ત્યારે ફળ સહજ ગોદમાં આવીને પડી જાય. એટલે કે વલ્લભ રૂપી કલ્પવૃક્ષ ઉપર લાગેલું શ્રી ઠાકોરજી રૂપી શ્રીનાથજી રૂપી ફળ જ્યારે તમારી વૈષ્ણવતા પાકી જાય ને ત્યારે તમારી ગોદમાં આવીને પડી જતું હોય છે. એટલે જ યશોદોત્સંગ લાલિત ઉત્સંગ, ગોદમાં રમતા ઠાકોરજી એ જ આપણું પરમ ફળ છે. અને વૈષ્ણવ એટલે તો ગોદમાં લઈને ઠાકોરજીને ફરે ને, ઝાપીજી લઈને આપણે ખોળામાં લઈને જઈએ ને, તો નેક જો બેઠો છાય એમ કહીને આગળ જો ગાન કરીએ તો 49મી સાખીમાં શ્રી હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે, ઘર આવે વૈષ્ણવ જબહી દીજે ચાર રતન. તમારા ઘરે કોઈ વૈષ્ણવ આવે ને, અને આપણે ત્યાં તો એમ કહેવાય કે ઠાકોરજીને ભોગ ધર્યો રાજભોગ, પણ આજે ઠાકોરજી આરોગ્ય ખબર કેમ પડે? ઓછું થઈ જાય, ખતમ થઈ જાય ત્યારે કે ના, અમારા ઠાકોરજી અડે ને કોઈ દિવસ ખતમ ન થાય, એ તો શાશ્વત બની જાય, અગાધ બની જાય. બનાવ્યું હોય 5 માટે પણ એમાં 25 જણા પ્રસાદ લેતા લઈ જાય. એમ લાગે આપણે તો 5 માટે જ બનાવ્યું 25 જણા લઈ ગયા. પ્રભુ અડે તો વધે, ઘટે નહીં. પણ આપણી સાબિતી શું કે આજે ઠાકોરજી પ્રેમથી આરોગ્યા છે. આરોગ્ય તો રોજ છે, પણ ઘણીવાર પ્રેમ અને ઉત્સાહથી આરોગવાનો આનંદ કંઈક જુદો હોય. તો આચાર્યો એમ કહે, ભગવતીઓ એમ કહે કે જ્યારે તમે પ્રસાદ લેવા બેઠા હો, હજી તો પાતળ પીરસી જ હોય, થાળી પીરસી જ હોય, એટલામાં ડોર બેલ વાગે, દરવાજો ખોલો અને કોઈ ભગવતી વૈષ્ણવ દેખાય. અરે એમ થયું કે હું અહીંયાથી જતો હતો, તમારું ઘર નજીક આવ્યું, એમ થયું કે તમને જય શ્રી કૃષ્ણ કરતો જાઉં, અને તમને એમ થાય પ્રસાદના સમય વૈષ્ણવ આવ આવ આવ, એમને એમને તો નહીં જવા દે, પ્રસાદ તો લઈને જ જવી પડશે કણિકા. પેલો ના પાડે તોય આગ્રહ કરીને તમે અંદર આવો, એમને લાવો અને પ્રસાદ લઈને વૈષ્ણવ જાય તો માનજો કે આજે ઠાકોરજી બહુ પ્રેમથી આરોગ્યા છે. વૈષ્ણવ કણિકા. અને એક વાત વિવેક જીવનમાં હંમેશા યાદ રાખજો, વૈષ્ણવ ભલે તમારો શત્રુ હોય પણ વૈષ્ણવ છે, તમારા આંગણે આવ્યો તો એને ખાલી હાથે ક્યારે પાછો નહીં, ઉંબરેથી નહીં મોકલી દેવો. જો ઘણીવાર ભગવતી સંતો આચાર્યો આપણા આંગણેથી પાછા વળે ને એને અપશુકન મનાય છે. એને એમ કેવું કે ભલે 2 સેકન્ડ પણ અંદર આવી બેસીને પાણી પીને જાઓ, એ કણિકા મિશ્રી લઈને જાઓ, પણ બને તો વૈષ્ણવને ઉંબરેથી પાછો નહીં મોકલી દો. આ અપશુકન માનવામાં આવે છે. આપણે ત્યાં તો તીર્થરૂપ કયા છે વૈષ્ણવને, આચાર્યોને, એટલે આપણે ત્યાં પધરામણી કરાવતા હોઈએ. પધરામણીનો ભાવ શું છે? કે અમે તો તીર્થોમાં જઈએ પણ અમારું આ ઘર તીર્થ બને. એ કેમ બને? પવિત્ર કેમ બને? તો કે જેના ચરણ તીર્થ રૂપ છે એવા મહાપુરુષો અમારા આંગણે આવે તો અમારું ઘર તીર્થ બની જાય. આ ભાવથી આપણે ત્યાં પધરામણીને થતી હોય છે. તીર્થ સકલ સનાથ કીધા ચરણ રેણુ સમાજ, વલ્લભાખ્યાનમાં જેમ કહ્યું. તો વૈષ્ણવ જયારે આંગણે આવે તો દીજે ચાર રતન, ચાર રતન આપવા એમ હરિરાયજીની આજ્ઞા છે. આસન, જલ, વાણી મધુર ઓર યથાશક્તિ સુવર્ણ. સૌથી પહેલા આસન. ના ના, આવો આવો આવો, આગ્રહ કરવો, મારા ઘરે આવો, થોડી વાર બેસીને 2 ક્ષણ બેસી જાઓ, પણ એને ઘરે જરૂર બોલાવવા. બને તો સામે મળેલા વૈષ્ણવને સૌથી પહેલા તો જય શ્રી કૃષ્ણ જરૂર કરવું. જય શ્રી કૃષ્ણ કરવા માત્રથી સામેવાળાનું કલ્યાણ થાય છે. તો આસન વાણી મધુર, આસન જલ, જલપાન કરાવો, વાણી મધુર, બને તો બે સારા શબ્દો બોલવા. એમને કેવું, આ ભર બપોરે ક્યાંથી ભૂલા પડ્યા? પેલાને એમ થાય કે આ ક્યાંથી આના ઘરે આવે. હવે કરવાનું છે તો કરવાનું જ છે, પણ બે મીઠા શબ્દો બોલી કોઈને પ્રસન્ન કરીને મોકલો ને તો એના આશીર્વાદ મળે. ઘણીવાર આપવું પડે તો આપવાનું જ છે, પણ મને આપો તો એનું ફળે જાય. એના કરતા એમ માનવું કે ચલો ઠાકોરજી કૃપા કરીને સામેથી લેવા આવ્યા, કણિકા લઈને ગયા. તો વાણી મધુર. આપણે બધું જ કરીએ છે, પણ આ વાણી મધુરમાં એવા કાચા પડીએ છે કે આખી સેવા ઉપર પાણી ફરી જાય. ઘણી વાર હું તો હવેલીમાં લોકોને કહું કે તમે આટલી સેવા કરો, પણ વાણી મધુર. હવેલીમાં આવનારો પ્રત્યેક વૈષ્ણવ એ ઠાકોરજીનો મહેમાન છે. સત્સંગમાં આવનારો દરેક વૈષ્ણવ ઠાકોરજીનો મહેમાન છે, અને એ જ રીતે એનું સ્વાગત કરવું, એ જ રીતે એની વ્યવસ્થા કરવી. એટલે જો આ પનોતી પરિવાર, આ કોઈ વૈષ્ણવને અગવડ ન પડે એની બધી જ વ્યવસ્થાનો વિચાર કેમ કરે? કારણ કે સત્સંગમાં આવનારો દરેક વૈષ્ણવ મારા ઠાકોરજીનો મહેમાન છે અને હું ઠાકોરજીનો દાસ છું. આપણા ઘરે કોઈ સેવક હોય અને આપણો મહેમાન આવે ને એનું માન ન સાચવે તો માલિકને ખરાબ લાગે ને. જો ઠાકોરજીના મહેમાનને હું ન સાચવું તો મારો સેવક ધર્મ જાય. આસન જલ વાણી મધુર, મધુર વાણીનો ઉચ્ચાર કરો. કમથી કમ એ તો નક્કી કરો કે જ્યારે હું હવેલીમાં હોઈશ, મંદિરે હોઈશ, ત્યારે કોઈની સાથે પણ મારી વાણીનો દોષ નહીં કરું. હા, જે વ્યવસ્થાના ભાગરૂપ હોય વ્યવસ્થા કરે જુદી વાત. ઘણીવાર વાણી મધુર અને મધુર બોલો ને કોઈ સાંભળે જ નહીં, બધી અવ્યવસ્થા થઈ જાય. તમને કોઈ વ્યવસ્થા સોંપી હોય ત્યારે તમે વ્યવસ્થાપક છો, અને ત્યારે તમે એની ડ્યુટી ચૂકો તો તમે ચૂક્યા કેવા? કારણ અવ્યવસ્થા થાય તો ક્યાંક કોઈ વૈષ્ણવને શ્રમ પડી જાય. આજે વ્યવસ્થા ના જળવાય ને કોઈ ધક્કામુક્કી થઈ જાય ને કોઈને વાગી જાય તો તમારી વૈષ્ણવતા ચૂકી ગયા, તમને જે જવાબદારી મળી ન કરી. પણ વૈષ્ણવતાની જ્યારે વાત નીકળે છે ત્યારે તમે જોડા કાઢો ને ચપ્પલ કાઢો ને એની સાથે તમારું વ્યક્તિત્વ પણ મૂકી દેવું. હું આટલો મોટો, હું આટલો ભણેલો, હું આટલો જાણકાર, હું આટલો પદ મોટા પદ ઉપર, સંસારના મળેલા ઉપાધિઓને ભારને લઈને અંદર જશો ને તો ઠાકોરજીની કૃપાને પ્રાપ્ત નહીં કરી શકો. આ બધું જ જે સંસારમાં મળેલું છે એ બધું બહાર. ક્યારે પણ પ્રભુ પાસે જઈ પોતાની સાંસારિક મોટાઈ બતાવવાનો પ્રયાસ નહીં કરવો.
બને તો ભગવત ધામમાં જ્યારે પણ જાઓ, ગુરુજનો પાસે જાઓ, ઠાકોરજી પાસે જાઓ, ભગવદી વૈષ્ણવ પાસે જાઓ, ત્યારે ક્યારે પણ પોતાની લૌકિક મોટાઈનો પ્રભાવ બતાવી એમને પ્રભાવિત કરવાની કોશિશ નહીં કરવી. હું તો પ્રભુનો દાસ છું, પ્રભુએ આ સ્થાન પર બેસાડ્યો છે એટલે સેવા કરું છું, પ્રભુએ આ જવાબદારી આપી છે એટલે નિભાવું છું. આમ બનીને પ્રભુના દાસ બનીને જવું. અને જે દાસ બનીને જાય એ જ કૃપાને પામીને આવે છે. અને જે મોટે, જો પ્રભુ તો રસરૂપ છે અને કોઈ પણ પાણી ઢોળાય, જ્યાં ઢાળ હોય ત્યાં વહેવા લાગે. પ્રભુ પક્ષપાતી નથી, પણ રસો વૈસ છે, જ્યાં દીનતાનો ઢાળ હશે ત્યાં આપમેળે વહેવા લાગશે, કારણ કે આ રસનો સ્વભાવ જ છે. તો વાણી મધુર બને તો મધુર વાણી રાખવી. આપણા ઠાકોરજી કેવી મધુર વાણી બોલે છે, આપણા વલ્લભ કેવી મધુર વાણી બોલે છે. અને એટલા માટે વૈષ્ણવની વાણી પણ મધુર હોવી જોઈએ. અને યથાશક્તિ સો અન્ન, આપણા ઘરે કોઈ વૈષ્ણવ આવે તો જે પણ શક્તિ હોય આપણી, બીજાનું મોટું જોઈ આપણી અસમર્થતાને આપણી નાનપ નહીં ગણી લેવી. જો આપણી ઘણી વસ્તુમાં અસમર્થતા હોય એને કારણે કૃપા પ્રાપ્તિ માટે આપણી અયોગ્યતા નથી થઈ જતી. પેલાએ ચાંદીના ગ્લાસમાં જલ આપ્યું, મારા ઘરે તો સ્ટીલનો, સ્ટીલનો પણ નાનો નથી. ઠાકોરજી કઈ ધાતુ ધરો એ નથી જોતા, કયા હાથે ધરો છો એ જુએ છે. હાથ જુએ છે પ્રભુ, પાત્ર નથી જોતા. હા, આપણાથી બંને ઉત્તમમાં ઉત્તમ કરવું જોઈએ આપણા સામર્થ્ય પ્રમાણે, પણ અસમર્થતા છે એટલે આપણે બીજા કરતા નાના નથી થઈ જતા ઠાકોરજીની દ્રષ્ટિએ. તમારો ધરવાનો ભાવ ઠાકોરજી જુએ છે. એટલે ક્યારે પણ બીજાનો વૈભવ સેવામાં જોઈ પોતાના અભાવના રોંદડા ન રોતા. મારે ત્યાં તો આ નથી, આ નથી, આ નથી, આ નથી. ઠાકોરજી કે આ બધું મારા વૈકુંઠમાં હતું, પણ તું નહોતો એટલે બધું છોડી હું તારા ઘરે આવી ગયો છું. મને તારામાં રસ છે, તારી વ્યવસ્થામાં રસ નથી. અને આપણે બધા વ્યવસ્થામાં રસ રાખીએ. આ બધી વ્યવસ્થા હોય તો જ ઠાકોરજી પ્રભુ કે પણ મેં ક્યાં કીધું તને, મને તારામાં રસ છે, તારા ખોળામાં બેસવામાં રસ છે, તારા હાથે ધરેલામાં રસ છે. તું શું ધરે એ તો હું જોતોય નથી, તું ધરે છે ને મને તો એનો આનંદ છે. આજ તો પુષ્ટિ પુરુષોત્તમની વિશેષતા છે. તો યથાશક્તિ સો અન્ન, જે શક્તિ હોય એ પ્રમાણે એને લાડ લડાવો. આપણે ત્યાં તો વૈષ્ણવ આવે એ પણ મોટો ઉત્સવ. આએ મેરે નંદ નંદન કે, જ્યારે પરમાનંદદાસજીના ઘરે સુરદાસ કુંભનદાસ આવ્યા તો જાણે એમના ઘરમાં ઉત્સવ થઈ ગયો. પદ ગાયું, આએ મેરે નંદ નંદન કે પ્યારે, માલા તિલક મનોહર બાનો ત્રિભુવન કે ઉજિયારા. અને વૈષ્ણવ મળે આનાથી મોટો ઉત્સવ બીજો કોઈ ના હોય. જો ઘણીવાર લોકો ભલે એમ કે અમારે સેવામાં શાંતિ જોઈએ, એકાંત જોઈએ, પણ સાચું કહું ને તો વૈષ્ણવને ખાલી ઠાકોરજી સાથે પણ ચાલે નહીં.
એને જો રોજ એકાદ વૈષ્ણવ જય શ્રી કૃષ્ણ કરનારું ન મળે ને તો એને સંતોષ ના થાય. આ નિશ્ચિત વાત છે. ઘણીવાર અમેરિકા, ઓસ્ટ્રેલિયા, આ બધા દેશોમાં જવાનું થાય ને એકાંત હોય, કોઈ ના હોય અને ઠાકોરજીની શાંતિથી સેવા થઈ શકે એવું હોય તોય પણ આ વૈષ્ણવને આનંદ ના હોય. તો અહીંયા તો કોઈ તમને ડિસ્ટર્બ કરે એવું નથી કે જે જે ઠાકોરજી સાથે તો આનંદ કરીએ, પણ કોઈ એક જય શ્રી કૃષ્ણ કરનારું વૈષ્ણવ ન મળે ને તો અમને આનંદ આવે. વૈષ્ણવને તો વૈષ્ણવથી આનંદ છે. અને વૈષ્ણવના મેળાપ, અને વૈષ્ણવ કોણ? જેના સંગથી પ્રભુમાં પ્રીતિ વધે એ ભગવદી, અને જેના સંગથી ભગવાન ભૂલાઈ જાય એ દુસ્સંગ. આપણે કોઈ દુસ્સંગ એટલે કોઈ ખરાબ અને બગડેલો માણસ નહીં, જેના થકી ભગવાનનું વિસ્મરણ થઈ જાય દુસ્સંગ, અને જેના થકી પ્રભુમાં પ્રીતિ વધી જાય એ વૈષ્ણવ. હવે એ વૈષ્ણવ આપણે તો પાછા એને ચેક કરવા જઈએ, આ તો બહુ ગુસ્સાવાળા, આ તો બહુ કંજૂસ, આ તો બહુ અહંકારી. માણસની તકલીફ શું છે? એની વૈષ્ણવતા જોવાની જગ્યાએ એના અવગુણો જોઈને આવે છે. આપણે ભલે એમ કહેતા હોઈએ કે અમે ઘઉં વીણવા બેઠા છીએ, વીણતા તો કાંકરા જોઈએ છે, આપણે ઘઉં નથી વીણતા હોતા. જો ઘણા લોકો ચારણી જેવા હોય ને ઘણા સુપડા જેવા હોય. ચારણીમાં શું થાય કે કાંકરા રહી જાય અને બાકી બધું પડી જાય. સુપડામાં શું થઈ જાય કે ધાન રહી જાય પેલું કચરો બહાર નીકળી જાય. બે પ્રકારની વૃત્તિવાળા લોકો હોય. વૈષ્ણવ તરીકે કમથી કમ હવેલીમાં, વ્રજમાં, અલૌકિક સ્થાનમાં જે પણ મળે એને વૈષ્ણવી દ્રષ્ટિએ જોજો. એના સ્વભાવ, એના દુર્ગુણો જોવાની જરૂર નથી. ઘણા કે ભલે ને આટલી બધી સેવા કરે પણ કેવા ક્રોધી છે, આમ નહીં જોવું, ભલે આવા ક્રોધી છે પણ સેવા બહુ સારી કરે છે. હવે વાત એક જ થઈ ને, પણ કેવી વાત ફરી ગઈ. આ ભલે બહુ કંજૂસ બહુ છે પણ કીર્તન બહુ સારા ગાય છે. લોકો એમ કહે કીર્તન ભલે ગમે તેટલા સારા ગાતા, બહુ કંજૂસ, પણ કંજુસાઈ પર ભાર કેમ? કીર્તન પર ભાર આપો ને. અહંકાર પર ભાર કેમ? સેવા પર ભાર આપો ને. જ્યાં ભાર આપવા જેવું છે, જ્યાં ધ્યાન આપવા જેવું છે ત્યાં આપતા નથી, અને જે નથી જોવા જેવું ત્યાં ધ્યાન વધારે જાય છે. દુનિયા એ જ રહેવાની છે, સત્સંગ તમારી દ્રષ્ટિ બદલવાનું છે. એટલે હવે જ્યારે પણ કોઈ વૈષ્ણવને જુઓ તો એના ગુણથી એને ઓળખજો, એના દુર્ગુણથી નહીં ઓળખતા. આપણો સ્વભાવ એવો છે, દુર્ગુણથી માણસને ઓળખીએ. તો કે પેલા ભાઈને ઓળખો છો, એનું નામ તમે લો તો ધ્યાન નથી આવે. પેલા નથી પેલા આમ કાળા જાડા ટાલ છે, આ હા હા ઓળખી ગયા. આવા દુર્ગુણ બતાવવાની શું જરૂર છે? એના દુર્ગુણ બતાવો તો માણસ ઓળખી જાય. આ માણસનો સ્વભાવ, આખો સફેદ શર્ટ હોય પણ એક કાળો દાગ લાગે ને તો જે મળે પૂછે આ દાગ ક્યાંથી પડ્યો, પણ આખું વ્હાઈટ છે જુઓ. મૂળ વાત એ છે, વૈષ્ણવને લૌકિક દોષોથી જોવા એ પણ દોષ છે, એ અપરાધ છે. કારણ દોષ જોશો તો તમારી અંદર એ દોષ વધશે. જોજો, કોઈ અહંકારી પાસે જશો ને તો તમને લાગે આ આટલો ઈગો રાખે તો હું શેનો નમું, તમારો એ અહંકાર જાગી જશે.
જો તમે અહંકાર જુઓ છો ને તો તમારો સુષુપ્ત થયેલો અહંકાર જગાવી જાય છે. પેલો ના નમે તો હું શેનો નમું? અરે પણ તું તો વૈષ્ણવ છું ને, તું તો સારો છું ને, તને જોઈને એ સુધરતો નથી તો એને જોઈને તું કેમ બગડે છે? પેલો ના આપે ને આટલો કંજૂસ તો હું શેનો આપું, પણ તું તો ઉદાર છે ને. જો આપણા દોષો જોવાને કારણે તમે એની નિંદા નથી કરી રહ્યા, તમે તમારા દોષોને જાગૃત કરી રહ્યા છો. એ તો ભૂલી જ જઈએ છીએ. આપણને એમ લાગે કે મેં એના દોષ જોયા એ ઓછું નુકસાન છે બીજાના દોષ જોવા, પણ આપણી ભીતર સુષુપ્ત થયેલા દોષોને આપણે જાગૃત કરી દીધા એ મોટું નુકસાન છે. અને કોઈનો ભાવ જોશો ને તો તમારી અંદર પણ ભાવ જાગશે. કેવો દીનતા વાળો છે, કેવા દંડવત કરે છે, કેવી બુહારીની સેવા કરે છે. જોતાની સાથે તમારી અંદર દીનતા, આવી સેવા મને ક્યારે કરવા મળે? તમે સીધા હવેલીમાં પણ ઠાકોરજીના દર્શન કરો ને તો તમને એટલો ભાવ નહીં થાય, પણ કોઈ ખૂણામાં ઉભેલો વૈષ્ણવ આંસુ સારતો સારતો ઠાકોરજીના દર્શન કરતો હશે ને, એને જોશો ને, હવે ઠાકોરજીના દર્શન કરશો ને તો કંઈક જુદા જ દર્શન તમને થશે. ભાવ જોશો તો ભાવ જાગશે, ગુણ જોશો તો ગુણ જાગશે, દોષ જોશો તો દોષ જાગશે. એટલા માટે જ્યારે પણ ભગવત સ્થાનોમાં જાઓ અને ત્યાં કોઈ અવ્યવસ્થા જુઓ તો એ અવ્યવસ્થા રાખીને યાદ રાખીને ના આવો, દર્શન યાદ રાખીને. નાથદ્વારા જઈને શું યાદ રાખે? બહુ ધક્કા વાગ્યા હો. શ્રીનાથજી કેવા હતા એની ચર્ચા કરવા કરતા ભીડ બહુ હતી એની ચર્ચા બહુ વધારે કરી આપણે. હવે ભીડ તો શ્રીજીમાં નહીં હોય તો બીજી ક્યાં હશે? જગતનો નાથ જ્યાં બિરાજતો હોય અને ત્યાં તો દુનિયા દોડી દોડીને જવાની જ છે. પણ શ્રીજીના દર્શન બહુ સુંદર થયા એવું ક્યારે આવીને કહ્યું? ઘરે આવીને પણ એમ કે આ હવેલીમાં જો ને પેલો આગળ જતો રહ્યો ને પેલા ધક્કા વાગ્યા નામ, આવું આવીને ઘરે કહીએ છોકરાઓને તો છોકરાઓને એમ થાય કે હવેલી તો જવાય જ નહીં. એના અભાવમાં તમે જ નિમિત્ત થઈ જાઓ છો, આવું કહેવાય. એની આગળ એમ કે આજે એવા સુંદર સજાવટ અને આજે તો એ દર્શન કરવા માટે જાણે આખું ગામ ગાંડું થયું હતું, એવી સુંદર ઝાંખી ઠાકોરજીની થતી હતી, એવા સુંદર સજાવટ, એવા સુંદર પ્રભુ શોભતા હતા. આવી વાત કરો તો બાળકને પણ એમ થાય હું ક્યારેક દર્શન કરવા જાઉં. જો ઘણીવાર આપણી આવી નબળી ચર્ચાઓ કોઈની અશ્રદ્ધાનું કારણ બની જાય છે. એટલે બહુ ધ્યાન રાખવું કોની આગળ તમે શું વાત કરી રહ્યા છો. તો જે હરિરાય મહાપ્રભુજી આપણને શીખવાડે છે, સમજાવે છે, આગળની સાખી 50મી સાખીમાં શ્રી હરિરાય મહાપ્રભુજી સુંદર રીતે ગાન કરતા કહે, શ્રી વલ્લભ ધીરજ ધરે તે કુંજર મન ભર ખાય. કુંજર એટલે હાથી. હાથી રોજનું ભોજન કેટલું બધું હોય એનું, કેટલું બધું ખાતો હોય, છતાંય ક્યારે ભૂખ્યો સૂતો નથી. કારણ કોઈ એક માલિકના ખીટે બંધાયેલો છે, અને ખીટે બંધાયેલો છે એટલે એને ભરોસો છે કે મારો માલિક ક્યારે મને ભૂખ્યો નહીં સુવા દે.
આટલું બધું ખાનારો હાથી પેટ ભરીને રોજ ખાઈ લે છે, કારણ એના માલિક ઉપર એને ભરોસો છે. શ્રી વલ્લભ ધીરજ ધરે છે, ધૈર્ય, વિશ્વાસ, શ્રદ્ધા, આશ્રય, દ્રઢતાને કારણે આટલું ખાનારો હાથી પણ સુખેથી જીવે છે. પણ એક ટૂંક કે કારણે શ્વાન બહોત ગરજાય. પણ પેલું શ્વાન એ કૂતરું, કોઈ માલિકનો પટ્ટો બંધાયેલો નથી, એટલે જેના ઘરે જાય પથ્થર મારીને ભગાડે, હટ ભાગ, જેના ઘરે જાય. અને આટલું ખાનારો પણ રાત્રિના સમયે ભૂખ્યો સૂતો સૂતો રડતો હોય છે, પણ પેટ ભરીને કોઈ એક ઠેકાણે ભોજન મળતું નથી. ક્યાંક આપણી શ્રદ્ધા ઉપર ચોટ એ કરી રહ્યા છે હરિરાય મહાપ્રભુજી કે વલ્લભ જેવું સમર્થ તમને સામર્થ્ય મળ્યું છે, પકડી રાખશો ચરણ તો જીવનના બધા મનોરથો પૂરા થશે, પણ લલચાવીને બધે ભટકતા થશો તો હંમેશા જીવનમાં ભૂખ્યા જ રહેશો. જાકુ જાકો આશ્રય તાકો તાકી લાજ. એટલે કોઈ મછલી તો જલ મેં તરે ઓર બહે જાત ગજરાજ. જો નદીમાં પૂર આવ્યું હોય ને, બહુ વહેણ તેજ હોય નદીમાં, તો એ માછલી હોય ને ઊંધી દિશામાં ચાલી શકે, તરી શકે ઊંધી દિશા. નાનકડી માછલી, કોઈ તાકાત નહીં, તોય પાણીમાં ઊંધી જાય. પણ મછલી તો જલ મેં તરે ઓર બહે જાત ગજરાજ, હાથી જો એ પૂરમાં આવી જાય તો તણાઈ જાય. તો અહીંયા આશ્ચર્ય થયું કે આ માછલી તરી શકે એનામાં કોઈ તાકાત નહીં અને હાથી તણાઈ જાય, આવું કેમ, આવું ઊંધું કેમ? કારણ કે જાકુ જાકો આશ્રય તાકુ તાકી લાજ. કારણ કે પાણી પણ વિચાર કરે કે હાથી થોડી વાર પાણીમાં રહે, થોડી વાર જમીનમાં રહે, આ મારો નથી, પણ માછલી તો મારા સિવાય બહાર નીકળે નહીં અને મારી થઈને રહે છે, એટલે એનું હું બધું સિદ્ધ કરી આપું છું. જાકુ જાકો આશ્રય તાકુ તાકી લાજ. પેલો તો અન્યાશ્રય કરે છે, બધે સારો થવા જાય છે. માછલી તો કયો મીન રહત જલ આસરે નિક્ષત હી મર જાય, ઓર ત્યો શ્રી વિઠ્ઠલ નાથ કે ચરણ કમલ ચિતલાય. વલ્લભ સાહેબ, આવો આશ્રય માછલી જેવો. એટલે જ કોઈએ પૂછ્યું કે જલ ન ડુબાવે કાષ્ટ કો યહ કોણ પ્રેમ કી રીત. પાણીમાં જે વસ્તુ નાખો એ ડૂબી જાય, પણ લાકડું નાખો તો તરે. આવો કયો પ્રેમ આ લાકડા અને પાણીને છે? જલ ન ડુબાવે કાષ્ટ કો યહ કોણ પ્રેમ કી રીત. અને ત્યારે કહ્યું અપનો સીંચો જાન કે યહ બડેન કી રીત. કારણ કે બધાને ડુબાડે, લાકડાને કેમ નથી ડુબાડતું? ત્યારે પાણી કહે આને તો મેં જ સિંચીને મોટું કર્યું છે, અને જેને મેં મોટું કર્યું હોય એને હું ક્યારે ડૂબવા ન દઉં. એમ આ વૈષ્ણવને મેં જ આ માર્ગમાં ચલાવ્યો છે, એટલે વલ્લભ કહે મારા વૈષ્ણવનું ક્યારે હું પતન ન થવા દઉં.
કારણ કે વૈષ્ણવતાનું બીજ મેં જ રોપ્યું, મેં જ આને સેવા પધરાવી અને મેં જ આને માર્ગમાં ચાલતો કર્યો. ધાવન નિમિલ્લવા નેત્રે નસ્ખલે ન પતે દિહ. ભાગવતજી કહેતે હૈ, આંખ બંધ કર કર ये ભક્તિ માર્ગ में દોડીએ, ક્યોંકિ યહાં પતન કા ભય નહીં. એટલે જ કહ્યું ને, બે પ્રકારની ભક્તિ, માર્જર જેવી ને મરકટ જેવી, વાંદરા જેવી ને બિલાડી જેવી. મર્યાદા માર્ગની ભક્તિ એ વાંદરાના બચ્ચા જેવી, માના પેટ સાથે ચોટેલું રહે, એક ડાળથી બીજી ડાળ, એક વૃક્ષથી બીજો વૃક્ષ કૂદે, ચિંતા બચ્ચાને રહે, કારણ કે એણે પકડ્યું છે. જો પકડ છૂટી તો હું પડીશ. આ મર્યાદા ભક્તિ જે ભગવાનને પકડી રાખે. પુષ્ટિ ભક્તિ તો બિલાડીના બચ્ચા જેવી. બિલાડીના બચ્ચાને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય તો માં પોતાના મોઢામાં પકડીને લઈ જાય. બચ્ચું નિશ્ચિત છે, માને ચિંતા છે કે જો મારી પકડ છૂટશે તો મારું બચ્ચું પડી જશે. આજ પુષ્ટિ ભક્તિ દ્રઢ કર બાહ ગહાવે. આપણે તો હાથ ઠાકોરજીને પકડાવીએ છીએ, પકડતા નથી. કે પ્રભુ અમે તો એવા છીએ કે આજે પકડીએ ને કાલે છોડી દઈએ, પણ આપ એવા છો કે એકવાર જેનો હાથ પકડો એને ક્યારે છોડતા નથી. એટલા માટે અમે પકડતા નથી, પકડાવીએ છીએ અમારો હાથ. હરિરાય મહાપ્રભુજી કહે, એક ટૂંક કે કારણે શ્વાન બહોત ઘર જાય. જેનું મન ક્યાંય સ્થિર નથી, જેને કોઈ એકનો આશ્રય નથી, એ જીવનભર ભટકતો જ રહે છે. એમ કહીને આગળ 60મી સાખીમાં શ્રી હરિરાય મહાપ્રભુજી ગાન કરતા કહે, વૈષ્ણવ જન કી ઝોપડી ભલી ઓર દેવ કો ગામ, આગ લગોવા મેંડ મેં જહાં ન વલ્લભ નામ. વૈષ્ણવ જનનું ઝૂંપડું હોય ને એમાંય ઠાકોરજીને રહેવું ગમે, એ સારી. ભલે ગમે તેટલી સમૃદ્ધિ હોય, ગમે તેટલું મહેલ જેવું ઘર હોય, પણ એના ઘરમાં 2 બાય 2 નું ખાનું ઠાકોરજી માટે ન હોય તો આગ લગોવા મેંડ મેં. અરે તમારે બહારગામ જવાનું થાય ને, તમારા બે સગા હોય, એક જેનું બહુ મોટું ઘર, બધી જ સુવિધા, બધી જ વ્યવસ્થા, પણ કોઈને ઘરમાં ઠાકોરજી માટે ભાવ નહીં. અને એક સગા એવા છે, બહુ સમૃદ્ધ નથી, ઘર છે, બધું છે, પણ આખું ઘર ભગવદી છે, ઘરમાં ઠાકોરજી બિરાજે છે, અને તમારે નક્કી કરવાનું છે ક્યાં ક્યાં રોકાવવું. તો હરિરાયજી નક્કી કરીને કહે છે, વૈષ્ણવ જન કી ઝોપડી ભલી ઓર દેવ કો ગામ, આગ લગોવા મેંડ મેં જહાં ન વલ્લભ નામ. એના ઘરે રોકાજો જ્યાં ઠાકોરજીની સેવા બિરાજતી હોય, જ્યાં વલ્લભમાં પ્રીતિ હોય, વૈષ્ણવ માટે સન્માન હોય, જ્યાં પ્રભુ માટે ભાવ હોય. કારણ સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તેપી ધન્યા. ભાગવત કહે કે એ નિર્ધનો પણ ધન્ય છે જેના પ્રેમના ડોરથી બંધાઈ ઠાકોરજી એ વૈષ્ણવના ઝૂંપડામાં રહેવા તૈયાર થઈ જાય છે. 84 વૈષ્ણવ 252ની વાર્તામાં તો તમે જુઓ કેટલા કેટલા પ્રસંગો. પદ્મનાભદાસજી છોલે ધરતા અને જ્યારે મથુરાધીશનો 56 ભોગ કર્યો, પૂછ્યું બાબા આનંદ આવ્યો? ત્યારે મથુરાધીશે કહ્યું આનંદ તો આવ્યો, પણ વો આનંદ નહીં આવ્યો જો પદ્મનાભદાસજી કે છોલા મેં આતો હતો. એ જે સ્વાદ એમાં આવતો હતો એ 56 ભોગમાં નથી.
એક ગામમાં એક માજી ઠાકોરજી પધરાવી દીધા ગુસાઈજીએ, કોઈ મેળ મર્યાદા અપરસ આવડે નહીં, એટલે ગામના લોકો નિંદા કરી. ગુસાઈજી ગામમાં પધાર્યા કે પ્રભુ આપે આ કેવા ને ઠાકોરજી પધરાયા, કાંઈ સમજતા નથી અપરસ અપરસમાં, અને પ્રભુની સેવા એના ઘરે, આપ કંઈક સમજાવો ને એને ગુરુદેવ. ગુસાઈજી કહ્યું ઠીક છે, હું એના ઘરે જઈને સમજાવું. અને માજી રાતભોગ ધરીને બહાર બેઠા છે અને ઘરમાં કઈ હતું તો નહીં, બાજરાનો રોટલો બનાવી બાલકૃષ્ણલાલને ધરી બહાર બેઠા. દરવાજો થોડો ખુલ્લો, ગુસાઈજીને થયું કે લાવે ને સમજાવું મેડ મર્યાદા કેમ રાખવી. અને ગુસાઈજી ત્યાં પધાર્યા. માજીએ દંડવત કર્યા, દરવાજો થોડો ખુલ્લો જોયું તે બાલકૃષ્ણલાલ બાજરાનો રોટલો હાથમાં પકડી અને દાંતથી તોડી રહ્યા છે. ગુસાઈજી કહે, જેના ઘરમાં પ્રભુ આનંદ કરતા હોય એને મારે મર્યાદા ન શીખવાડવાની હોય, એને વાંધો નથી તો મારે શું વાંધો? જેના માટે આ બધું છે એ જેના ઘરમાં આનંદ કરતો હોય એને પછી મારે કોઈ ઉપદેશ ના આવે. બાધનમ બા હરિચ્છયા, પ્રભુ જ્યાં કહી દે ત્યાં પછી મારી કઈ મર્યાદા રહેવાની.